જય બાલાજી. આજે તારીખ 17/8/2024ના રોજ રાબેતા મુજબ બપોરે 12 વાગે આપણું જમણવાર પ્રસાદી શરૂ થઈ ગઈ છે અને આજના પ્રસાદીના દાતા છે સીતારામ મહિલા મંડળ. એમના તરફથી આજે ભોજનનો ખર્ચો છે, એટલે બધી બહેનો આજે અહીંયા સેવા કરવા માટે આવેલા છે. જો બધા બહેનો આજ સેવા આપી રહ્યા છે સીતારામ મહિલા મંડળના. આજનો પ્રસાદીનો ખર્ચો સીતારામ મહિલા મંડળનો છે. એમને ઈચ્છા થાય કે શ્રાવણ મહિનામાં આજે જેટલા જાજા મોઢે પ્રસાદી જાય સારું. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા ભૂખ્યાને ભોજન, ભૂખ્યાને ભોજન દરરોજ બપોરે 12 વાગ્યાથી બપોરે 1:30 વાગ્યા સુધી અન્ન ક્ષેત્ર ચાલુ જ છે. શ્રાવણ માસ પવિત્ર માસ. તો મિત્રો, તમને આજનું મેનુ પણ બતાવી દઉં. આ બધા સીતારામ મહિલા મંડળના બધા મહિલાઓ સેવા આપી રહ્યા છે. આજે પ્રસાદીનો ખર્ચ બધો એમનો છે. આજે બધા મહિલાઓ પીરસી રહ્યા છે, પ્રસાદી આપી રહ્યા છે. સીતારામ બોલો સીતારામ. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા ભૂખ્યાને ભોજન હરરોજ. આજે 1.5 મહિનો પૂરો થવા આવ્યો છે મિત્રો. તો બધા મહિલાઓ પીરસી રહ્યા છે સીતારામ મહિલા મંડળ. આજનું મેનુ તમને બતાવી દઉં. આ છે ભાત,
છૂટા કરી નાખો.
કઢી, આવતા આવતા બધા.
જય સીતારામ.
જય સીતારામ. રોટલી,
આવી ગયો હોય.
રીંગણા બટાકાનું શાક. સીતારામ મહિલા મંડળ દ્વારા આજે પ્રસાદીનો બધો ખર્ચ છે અને પોતે પણ આજે સેવા કરવા આવી રહ્યા છે, આવી ગયા છે. મિત્રો, જન સેવા એ જ પ્રભુ સેવા, અન્નદાન એ જ મહાદાન.
હું વિડીયો રોજ જોઉં છું.
અન્નદાન એ જ મહાદાન. અત્યારે 12 વાગ્યા છે, હવે 12:30 પછી ટ્રાફિક થશે. અત્યારે પહેલો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, આ બધા જમી રહ્યા છે. આજે થોડુંક વરસાદી વાતાવરણ છે, અત્યારે વરસાદ ચાલુ છે. ચાલો, હવે બધા મહિલાઓને અત્યારે સમય ના હોય, બપોરનો ટાઈમ છે, બધા જમવા આવવાનું. આ તો એમ થયું કે અમે મુહૂર્ત કરી દઈએ આવીને. હવે બધા સીતારામ મહિલા મંડળના મહિલા સભ્યો બધા જઈ રહ્યા છે. જો મિત્રો, આજે બધા સીતારામ મહિલા મંડળના ખર્ચો છે આજનો. જો મિત્રો, આજે ખર્ચો પણ આવ્યો છે અને પેટીના પણ પૈસા નાખે છે. જો જો મિત્રો, અન્નદાન એ જ મહાદાન. બધા મહિલાઓ થકી જ આ બધું ચાલે છે. અમારે રસોઈ બનાવવામાં પણ બધા મહિલાઓ સેવા આપી રહ્યા છે રોટલી બનાવવા માટે.
જય સ્વામિનારાયણ.
ઓળખો?
હા હા.
ઓળખો એમ?
ના ના, ઓળખો.
કાનજી કાકા.
હા ભાઈ, હા, ખબર છે મને. હેલો જો મિત્રો, હવે મહિલા મંડળો બધા જાય છે. હલો, આવજો. હા, વહેલા વહેલા મિટિંગો થાય, હજી આપણે મિટિંગ થાય કથામાં. જો ચાલો મિત્રો, હવે આવતીકાલે મળશું. શ્રાવણ માસ, પવિત્ર માસ. અત્યારે અમારે ધામધૂમથી જોરશોરથી સમૂહ લગ્ન તૈયારી ચાલુ થઈ ગઈ છે. જાહેરાત ચાલુ થઈ ગઈ છે. જાહેરાત પણ ચાલુ થઈ ગઈ છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન. તો બધા બાલાજી ગ્રુપના સર્વે સભ્યો પાછા પોતપોતાની મેળે એમની જગ્યા પકડી લીધી છે. અન્નદાન એ જ મહાદાન. ચાલો મિત્રો, હવે આવતીકાલે મળશું આપણે. આ વિડીયો બને એટલો શેર કરો, જેથી જેને પણ પ્રસાદ લેવા આવવાની હોય આવી શકે.